નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. હવે વાત કરીશું આજે આપણે શેર માર્કેટની અને ગઈકાલે જે પ્રકારે માર્કેટનો કારોબાર રહ્યો છે તેના પર આપણે ચર્ચા કરીશું. સમગ્ર દિવસ દરમિયાન કેવા પ્રકારનો કારોબાર જોવા મળ્યો છે તેના પર આપણે ચર્ચા કરવાના છીએ. સાથે આજે વાત કરીશું માર્કેટ ખુલશે ત્યારે કેવી અસર જોવા મળી શકે છે. ખુલતાની સાથે જ સૌપ્રથમ જે પ્રકારે ટ્રેન્ડિંગ અવર્સમાં કેવા પ્રકારનો કારોબાર રહી શકે છે, કઈ કઈ અસરો ખાસ જોવા મળી શકે છે, ગ્લોબલ લેવલ પર શું સંકેત છે, તેની અસર કેવી ભારતીય Share Market પર જોવા મળી શકે છે તેની પર આપણે ખાસ ચર્ચા કે જે આજે કરીશું. અન્ય કયા કયા ખાસ સમાચાર છે કે જે તમામ રોકાણકારોએ, તમામ આપણા દર્શક મિત્રો માટે પણ ખાસ છે તેના પર પણ આપણે ચર્ચા કરીશું. તો આ તમામ ચર્ચા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા share share market expert Haresh Motiani. Hareshbhai, સ્વાગત છે આપનું.
નમસ્કાર, ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન ભારતીય શેર માર્કેટમાં કેવા પ્રકારનો કારોબાર રહ્યો છે, કઈ કઈ ખાસ અસરો જોવા મળી, ગ્લોબલ લેવલ પર વાત કરીએ તો તેની અસર શું Share Market પર જોવા મળી છે? ગઈકાલે જે સવારે આપણે ચર્ચા કરી હતી તે પ્રકારનો કારોબાર ગઈકાલે જોવા મળ્યો કે કેમ અને આજે ખુલશે ત્યારે ખાસ શું રહેશે સ્થિતિ?
માર્કેટ ગઈકાલે ધાર્યા પ્રમાણે વોલાટાઇલ ટુ નેગેટિવ મેં ગણતરી કરી હતી કે ભાઈ માર્કેટ ક્યાંક મને વોલાટાઇલ અને નેગેટિવ જોવા મળશે અને એક્ઝેક્ટલી એ રીતના જ જોવા મળ્યું છે એમ કહેવાય. કેમ કહું છું કે માર્કેટ ઓપન થયો તો ગેપ અપ, ગઈકાલે ગેપ અપ એટલે ચોવીસ હજાર ત્રણસો ની આસપાસ ઓપન થયો, ત્યાંથી પછી પ્રોફિટ બુકિંગ આવ્યું, પછી પાછું માર્કેટ થોડુંક ઉપર નીચે ઉપર નીચે રમ્યા કર્યું અને બેસિકલી નીચે રહ્યું. અને નિફ્ટી પછી છેલ્લા કલાકમાં કે છેલ્લા દોઢ કલાકમાં રાધર કહીએ તો નિફ્ટી પાછી ઉપર આવી અને સાથે સાથે બેંક નિફ્ટીમાં બી આપણને એ રીતના જ સિનારીઓ જોવા મળ્યો. એટલે મોસ્ટ ઈઓડી ચાર્ટ ઉપરથી જે આપણે કાઢીએ તો મેં તમને કાયમ કીધું છે કે ઈઓડી ચાર્ટ નોર્મલી પહેલા કલાક, ઈઓડી અને ગ્લોબલ એ પહેલા કલાક ઓર મેક્સિમમ હાફ ડે સુધી વેલિડ હોય છે. તો એક્ઝેક્ટલી આપણને એ રીતના જોવા મળ્યું કે ભાઈ માર્કેટ ગેપ અપ થયું છે, પણ બેસિકલી સેન્ટિમેન્ટ નેગેટિવ રહ્યું.
તો Nifty, Bank Nifty, both the indices A work જે પ્રમાણે ઈઓડી ચાર્ટ ઉપરથી આપણે થોડુંક સમજ્યા હતા એ પ્રમાણે કામ કર્યું છે. મેં ગઈકાલે બે ઇન્સ્ટ્રુમેન્ટ વિશે બી વાત કરી હતી કે મારા જે જુલાઈ ફર્સ્ટ વીકમાં જે નોર્મલી ઇન્સ્ટ્રુમેન્ટ્સ હું આપું છું એમાંથી બે ઇન્સ્ટ્રુમેન્ટ એવા હતા કે which were positive still, right? એક હતો Granules, another United Spirit. Both were green. બંને ઇન્સ્ટ્રુમેન્ટ ગઈકાલે માર્કેટમાં ગમે તે વોલાટિલિટી પર બોથ ઇન્સ્ટ્રુમેન્ટ્સ ગઈકાલે પોઝિટિવ રહ્યા છે. એ સિવાય બીજા જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ હતા જેની મેં ચર્ચા નહોતી કરી, એમાંથી બી most of the instrument again positive. એટલે આપ વિચારો કે ક્યાં માર્કેટમાં થોડી બી પોઝિટિવિટી તમને જોવા મળે છે તો ત્યાં આપણા જે વોચ લિસ્ટ વાળા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે કે આપણા જે ચાર્ટમાંથી બહાર આવેલા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, they are working અને they are working handsomely, handsome profit આપે છે તમને. એટલે ચાર્ટ બોલે છે. હું કાયમ એ જ કહું છું કે તમે કે હું નથી બોલતા અને કોઈની વાત ઉપર બી આવવાની જરૂર નથી. તમે નોલેજ લો, ચાર્ટને સમજો, ચાર્ટ જે બોલે એનું ખાલી કન્ફર્મેશન તમારે જોવાની જરૂર રહે છે, એ સ્ટ્રેટેજી જે છે એ સમજવાની જરૂર છે and then it works. Yes, મેં નેગેટિવ બી વાતો કરી છે કે આગળ જઈને I don't think so કે વિશ્વમાં એટલી બધી તેજી છે, but that is a long term story, that is not a short term story. કે જ્યારે સી, આપણે આપણા દર્શક મિત્રોને બધી જાણકારી આપવી જરૂરી છે. હું ફક્ત આજની જાણકારી આપું અને કાલની ના આપું ને આજની અડધો કલાકની કે કલાક કે બપોર બે વાગ્યા બાર વાગ્યા સુધીની જાણકારી આપું તો again that is not good. So you one should know everything. Technically માર્કેટમાં ઇન્ડાઇસીસ પ્રમાણે હું જોવા જાઉં તો ઇન્ડાઇસીસમાં મને જે લેવલ દેખાય છે that is ત્રેવીસ નવસો આઠસો પચાસ. આ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ આપણને બેસે છે and on the higher side twenty four thousand, twenty five thousand, આ એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ બેસે છે. આપ કોલ અને પુટ ઉપર બી નજર નાખશો તો ચોવીસ હજાર અને ઉપરમાં ચોવીસ હજાર પાંચસો, બંનેમાં કોલ અને પુટ રાઈટ એક ક્વોન્ટિટીમાં થયા છે. આનામાં આપણે થોડુંક વધારે બેંક નિફ્ટીમાં વાત કરું તો બેંક નિફ્ટીમાં બી અગેન ગઈકાલનો હાઈ જે છે એ એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ આપણને જોવા મળે છે, પચાસ હજાર ત્રણસો, એનાથી ઉપર પચાસ હજાર પાંચસો, એના ઉપર પચાસ હજાર સાતસો પચાસ. Lower side fifty thousand, forty nine thousand eight hundred, forty nine thousand five hundred. આ બધા ઇમ્પોર્ટન્ટ લેવલ્સ છે. હવે થોડુંક આપણે ડેટામાં જઈએ તો ડેટામાં ચાર ઓપરેટર્સ છે. ચાર ઓપરેટર્સ છે એટલે એવું નથી કે હા, પણ એ લોકો મેજર ચંક બાઇંગ અને સેલિંગ કરતા હોય છે. એક છે રિટેલર્સ. રિટેલર્સ એટલે આપણા દર્શક મિત્રો છે વગેરે વગેરે. તો એમની પોઝિશનમાં કોઈ ચેન્જ નથી. જે નાના મોટા ટ્રેડ્સ કરતા હોય ને એમની વાત કરું છું, તો એમના પોઝિશનમાં કોઈ ચેન્જ નથી. એ રિટેલર્સ જે છે એ લોંગમાં બેઠા છે, પુટમાં નથી. કોલ એમનું રાઇટિંગ વધારે છે. તમે ઇન્ડાઇસીસમાં વાત કરો કે પછી તમે સ્ટોક ફ્યુચરમાં વાત કરો, હું હવે આ બધું ડિફરન્શિએટ નહીં કરું. તો રિટેલર્સની પોઝિશનમાં કોઈ ચેન્જ નથી. ડીઆઈઆઈ ની પોઝિશનમાં પણ કોઈ ચેન્જ નથી, એઝ it is જ છે. છેલ્લા બે ત્રણ દિવસનું આપણે જોવા જઈએ તો બહુ ચેન્જ નથી. એ પોઈન્ટ ટેન પર્સન્ટ કે પોઈન્ટ ફાઈવ પર્સન્ટ નો ચેન્જ હોય એને હું ચેન્જ નથી કરતો. એક તો change should be one one percent, right? એક થી ઉપર હોય તો આપણે વાત કરીએ. તો રિટેલર્સમાં કોઈ ચેન્જ નથી, ડીઆઈઆઈમાં કોઈ ચેન્જ નથી, એફઆઈઆઈમાં ચેન્જ છે. એફઆઈઆઈ જે લોંગ હતી એ ઇન્ક્લાઇન ટુવર્ડ્સ શોર્ટ છે, એટલે લોંગ કાપીને એમના શોર્ટ્સ વધી રહ્યા છે. ત્યાં થોડો ચેન્જ છે. બેસિકલી જે ચેન્જ દેખાય છે કે એફઆઈઆઈ ને સાથ કોણ આપે છે ચેન્જમાં, means on the shorter side. તો on the short side pro accounts, pro account પણ માં બી ચેન્જ છે, એ પણ શોર્ટ તરફી વધારે છે. એટલે એફઆઈઆઈ એન્ડ પ્રો અહીંયા આપણને ચેન્જ દેખાય છે. તો what does this indicate? કે માર્કેટમાં બે પાર્ટી છે એ લોંગ તરફી છે બંને. આમ જોવા જાવ તો ડીઆઈઆઈ તો ફિફ્ટી ફિફ્ટી છે કે ઓલમોસ્ટ એના નિયર અબાઉટ છે. એટલે You won't find major change unless and until બધા એક સાથે આવીને કંઈક ઇન ટ્રેડ ઇનિશિએટ કરે. So more of a volatility. એટલે મેં આપને વાત કરી ભાઈ કે સપોર્ટ મેં તમને આપ્યા છે ચોવીસ હજાર અને ચોવીસ હજાર પાંચસો, એ looks like a good base અને ગુડ ટોપ. અહીંયાથી બ્રેકઆઉટ થાય પછી ખ્યાલ આવે. આજે અગત્યનો દિવસ છે, આરબીઆઈ ની મીટ છે, પ્રોબેબલી રેટ ડિસિશન ઉપર બી કંઈક સ્ટેટમેન્ટ આવશે. હવે રેટ માં હું જે રીતના જોઈ રહ્યો છું તો એ રીતના એવું બેસે છે કે પ્રોબેબલી એક પ્રોબેબલી, હું એમ નથી કહેતો કે chances are very bright, probably one to ten percent chances છે કે રેટ કટ કદાચ આપણે આપીએ, આરબીઆઈ થી રેટ કટની શરૂઆત થાય. હવે rate cut maybe ten basis point, maybe twenty-five basis point, maybe fifty basis point, I don't know. But rate cut optimistic ten percent સુધી મને બ્રાઇટ દેખાય છે. Let's see, inflation, G D P growth વગેરે વગેરે, એ બધા અનાઉન્સમેન્ટ બી જોવાની જરૂર છે. બેંકોમાં લિક્વિડિટી આજના તારીખમાં, means as on yesterday, yes, liquidity બી છે. તો આ ત્રણ ચાર પોઈન્ટ જે ખાસ છે, એક તો રેટ કટ જો આવી જાય છે તો પોઝિટિવ, લિક્વિડિટી છે તો લિક્વિડિટી ક્રંચ ના કરે ફરી પાછા, જો ક્રંચ કરશે તો નેગેટિવ, ઇન્ફ્લેશનના ડેટા જે નોર્મલ છે એ સ્ટેટસ કો આવે તો પોઝિટિવ, એમાં કંઈક ફેરફાર આવે, means on the negative side આવે તો નેગેટિવ. અગેન જીડીપી ગ્રોથ માટે જે પ્રિડિક્શન કે ફોરકાસ્ટ પહેલા કરેલું છે એમાં કંઈક નેગેટિવિટી આવે તો અગેન નેગેટિવ. તો આજના જે આરબીઆઈ મોનેટરી પોલિસીની જે મીટનું ડિસિશન છે પ્રોબેબલી દસ વાગે, that is more important. એના પછી you can say કે ભાઈ હા, માર્કેટ ક્યાં જશે. અગેન શિવમ, આપના માધ્યમ થકી, આપના થકી દર્શક મિત્રને એ જ કહીશ, પહેલી વાત, when in doubt get out, કારણ કે શું આવશે ખબર નથી, સ્પેક્યુલેશન કરવાનો કોઈ મતલબ નથી unless and until you know very much. Uh, second, in case if you want to trade and play, તો કોલ અને પુટ બંને બાજુ ટ્રેડ કરો, પેર ટ્રેડ બનાવો. વન સાઈડ ટ્રેડ કોલ અને પુટમાં બી ના કરો, કારણ કે રેગ્યુલેટરી બોડીઝ નું એમ માનવું છે કે ઓપ્શન્સમાં બી ninety five percent people they lose money or ninety percent people they lose money. તો pair trade is the best strategy. SEBI registered financial એડવાઇઝરને સલાહ લઈને, સારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને આપ આગળ વધો, પેર ટ્રેડ સાથે વધો, જો તમારે કામ કરવાની ઈચ્છા હોય તો. અધરવાઇઝ તો આમ જોવા જઈએ તો આ પાંચ સાત દિવસ જે ગયા છે, એ પાંચ સાત દિવસમાં I think so આખા મહિનાનું જે ટાર્ગેટ કહો કે પ્રોફિટ કહો, ઓલરેડી અચીવ થઈ ગયેલું છે, રાઈટ? તો now now it's just a time pass for the rest of the month unless and until you get something, કંઈક નવી કંઈક ટ્રિગર અહીંયા આપને મળી જાય તો yes, okay, you can think of it, but otherwise એમ કહેવાય કે ભાઈ, normally when you come to market, તમે રોજનું રોજ જે ઇન્ટરડે ટ્રેડર્સ છે રોજનું અ, ગણતરી કરતા હોય, જે પોઝિશનલ ટ્રેડર્સ છે વીકલી મંથલી કરતા હોય, બટ આ તો પહેલા વીકમાં જ આખા મહિનાનું જે means whatever you wanted to earn, I think so one has made the profit. So now why to why to take risk? Best છે એન્જોય કરો, right? Those who want to enjoy, enjoy કરો and be with the family. So basically તો એ જ સલાહ છે. અ, આજમાં માર્કેટમાં everything depends on R B I. R B I શું કહે છે એના ઉપર જ છે. બેસિકલી ગટ ફિલિંગ એમ કે છે કે માર્કેટ બપોર સુધી, મીન્સ જ્યાં સુધી આરબીઆઈ આવે ત્યાં સુધી માર્કેટ વોલાટાઇલ રહેશે અને પ્રોબેબલી બે બાજુ ચાન્સીસ છે, તેજી પણ બેસી શકે છે, મંદી પણ બેસી શકે છે. કેમ કે અમુક જો વસ્તુને હું અ, ગણતરી કરું તો મને તેજી દેખાય છે કે બપોર પછી, મીન્સ આરબીઆઈ પછી ક્યાંક માર્કેટ પોઝિટિવ થઈ જશે અને પછી ક્યાંક હું બીજા કંઈક જોવા જાઉં છું તો ત્યાં લાગે ના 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 માર્કેટ બેક મારશે, તેજી મીન્સ મંદી થશે. સો કન્ફ્યુઝન છે. તો જ્યારે આવા કન્ફ્યુઝન હોય ને તો બી કામ, બી કામ, संगीत में उतर जाओ, गाने में चले जाओ, गाना गाओ, गाना सुनो, લાઈફ ને એન્જોય કરો. પછી આવા ટેન્શનમાં પછી બહુ સ્ટ્રેસ નહીં આપવાનું. યા શિવમ, કંઈક પૂછો.
કરીએ હવે જે બાંગ્લાદેશની સ્થિતિની વાત કરીએ, તેના કારણે ટેક્સટાઇલ ઉદ્યોગની વાત કરીએ તો તેને કેવી અસર પડી શકે છે? કારણ કે ગઈકાલથી ઘણી બધી ચર્ચાઓ આ મુદ્દે થઈ રહી છે. આપના મતે શું અસરો ખાસ કરીને જોવા મળશે?
સી, આ બધી વસ્તુ છે ને ઓલરેડી ડિસ્કાઉન્ટેડ થઈ ગઈ.
હમ
બાંગ્લાદેશનું જે બાંગ્લાદેશમાં જે બી કંઈક થયું છે, સી, નોર્મલી આ બધી કન્ટ્રીઝ વિશે શું ચર્ચા કરવી યાર, everything is okay, forget it, મારે નથી બોલવું વધારે. પણ કહેવાનો મતલબ જે બનાવ બન્યો છે અ, આનો ઇમ્પેક્ટ ગઈકાલે આપણને માર્કેટમાં દેખાઈ ગયું કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં એક સ્પેક્યુલેશન કહો કે એક અનુમાન, પ્રેડિક્શન, એઝમ્પશન વગેરે વગેરે બધું આવી ગયું અને એવરીથિંગ હેઝ મૂવ. હવે આ જ વસ્તુ જ્યારે ઇમ્પ્લિમેન્ટ થશે, જો થવાની હશે તો, then it is a positivity. અને આપને શું લાગે છે કે આ વસ્તુ જે થઈ એ બેસિકલી હા થઈ છે ઓવરનાઇટ, બટ જે જાણકાર વ્યક્તિ હોય, જે બિઝનેસ હાઉસીસ હોય, સો એમને આ પહેલાથી ખ્યાલ નહીં આવ્યો કે કે ના કે અહીંયા સ્ટ્રેસ બહુ ચાલી રહ્યું છે, અહીંયા આવું બધું બહુ થઈ રહ્યું છે, ના કામ કરવાની મજા નથી આવતી, they must have already backed out, right? So better, હા, ઓપોર્ચ્યુનિટી ભારત માટે ખુલી છે, હું ના નથી કહેતો, but yes, have an eye, have an eye. અને આવામાં જ સારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને કે કઈ કંપનીમાં, means who can compete or who can satisfy the world, that is more important. તો એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખીને then you have to move forward. છે પોઝિટિવ છે આપણા માટે, કોઈ ના નથી, but already discounted. So let's see ઇન્ટ્રાડેમાં A textiles કે ટેક્સટાઇલ રિલેટેડ કંપનીઓ કઈ રીતના મુવમેન્ટ આપે છે, then follow the movement. કેમ કે આજે R B I again is a more more important uh, event than all this. આ વસ્તુ તો થઈ ગઈ ગઈકાલે માર્કેટમાં. આજે શું થવાનું છે? આજે આ થવાનું.
તમામ વાત કરી શેર માર્કેટની, તેની અસરો ખાસ કરીને કઈ કઈ જોવા મળશે તેની પર પણ જે પ્રકારે અત્યારે ચર્ચા કરી છે. હવે વાત કરીએ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે ચર્ચા કરીએ કે કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ્સ રહેશે તેના પર ચર્ચા કરીએ. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ છે સિપ્લા.
સિપ્લા સિપ્લાએ તો મુવમેન્ટ આપ્યું છે, છેલ્લા ત્રણ દિવસથી સરસ મજાનું મુવમેન્ટ આપી રહ્યું છે. બાઇંગ છે, કોઈ ના નથી. સિપ્લામાં વન ફોર સેવન ઝીરો એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. બ્રેકઆઉટ મને બેસિકલી મને પંદરસો પંચોતેર, પંદરસો પંચોતેર ની ઉપર બંધ આપે ને એના ઉપર ચાલે તો I would become more happy and going long. પછી હું એમ નથી કહેતો કે આજના તારીખમાં I am not positive, I am I am positive, કારણ કે સપોર્ટ થી જ આ બાઉન્સ આવ્યું છે. So fifteen seventy five to the recent swing high, that is Sixteen hundred. તો fifteen seventy five to sixteen hundred is a good important resistance also. કઈ રીતના ક્રોસ કરે છે જોઈએ. ગઈકાલે આમાં પોઝિટિવ મૂડ મુવમેન્ટ આવી છે, બટ વોલ્યુમ ઓછું છે. છેલ્લા બે ત્રણ દિવસમાં, પહેલા બે દિવસમાં વોલ્યુમ હતું, ગઈકાલે again volume is on the lower side, so I am bit worried. Uh, again, let it, yeah, that is what I'm saying, fifteen seventy, seventy-five, fifteen seventy-two, sixteen hundred future માં આ એક રેઝિસ્ટન્સ ઝોન છે. Let it cross this level comfortably. પછી સિપ્લામાં બી તમને પોઝિટિવ મુવમેન્ટ, એક સારો એવો નોર્થવર્ડ ડાયરેક્શનનો મુવમેન્ટ તમને જોવા મળશે.
કે જે સપોર્ટ અને સાથે પંદરસો પંચોતેરથી જે સોળસો સુધી જે રેઝિસ્ટન્સ લેવલ પણ જે પ્રકારે અત્યારે વાત કરી છે સિપ્લા માટે. આગળ વાત કરીએ પાવર ગ્રીડ.
પાવર ગ્રીડે ગઈકાલે એક યુટર્ન આપ્યું છે. હવે આજે જો એને કોમ્પ્લિમેન્ટ કરે, સપોર્ટ કરે તો yes, this instrument becomes positive. So it has to cross uh, uh, day before yesterday's high, that is three fifty-three. So એના ઉપર તેજી આપે થ્રી ફિફ્ટી થ્રી ઉપર તો three sixty-one, three sixty-two or three sixty, three sixty-two એના ઉપર જો ચાલી જશે, વ્યવસ્થિત બંધ આપશે, then again a further good up move.
ની વાત કરી, થ્રી ફિફ્ટી થ્રી અગત્યનું જે લેવલ છે રહી શકે છે તેની પણ વાત કરી. એક કોલર જોડાયા છે. હલો,
આપણે સાહેબને પૂછ્યું હતું, આ ભાવે સેલમાં રોકાણ કરવું હોય તો રોકાણ કરી શકાય છ બાર મહિના વર્ષ માટે?
બેલ માટે
SAIL, S A I L, SAIL.
એસએઆઈએલ cell આમાં આ ભાવે એકાદ વર્ષ માટે રોકાણ કરી શકાય કે ન કરી શકાય?
જોઈ લઈએ. હેજિંગ કરવું પડશે, હેજિંગ કરવું પડશે. બેસિકલી તો ના, કારણ કે ઘણો ચાલ્યો છે અને હવે આના અંદર પ્રોફિટ બુકિંગ દેખાય છે. વન થિંગ, એક બોર્ડર ઉપર છે. આનો જે લેવલ છે એ એકસો બાવન નો લેવલ છે. એકસો બાવન ની ઉપર ટ્રેડ કરે છે તો હા, એકસો બાવન ની નીચે ટ્રેડ કરે છે તો ના, રાઈટ? તો આપના માટે મેં એક લેવલ આપી દીધું છે વન ફિફ્ટી ટુ.
Till you trade above one fifty two, yes, buy કરાય. વન ફિફ્ટી ટુ થી નીચે ના કરાય. ભાઈ, તમે કહો, ના હરેશભાઈ, મને સસ્તામાં મળે છે તો સસ્તામાં કેમ બાય ના કરું? અમ, સસ્તામાં બાય નહીં કરવાનું કારણ એ જ છે કે ભાઈ, સિગ્નલ્સ નથી મળતા. સિગ્નલ્સ જે જોઈએ છે એવા સિગ્નલ નથી મળે. પછી તમે ખાલી બોટમ ફિશિંગ કરો અને પછી વસ્તુ થોડીક જ ઉપર આવે ને ફરી પાછી નીચે જતી રહે, તો એનો કોઈ મતલબ નથી. We need a concrete we need a concrete breakout. તો concrete breakout is one fifty two, right? પછી the rest આપણો જે ફાઇનાન્શિયલ એડવાઇઝર છે એ સલાહ આપશે.
જી, આગળ વાત કરીએ અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર, હિન્ડાલ્કો.
હિન્ડાલ્કો બી પ્રોફિટ બુકિંગ આપ્યા બાદ એક કરેક્શન મૂડમાં છે હિન્ડાલ્કો. સી, તમારે બોટમ ફિશિંગ મીન્સ તમારે મે બી ઇન્ટ્રાડે કે એક બે દિવસ માટે કરવું હોય તો you keep a support of six hundred rupees six hundred and ten, છસો છસો દસ નો એક સપોર્ટ છે. જો એને માન આપે છે અને ઇન્ટરડે સ્ટ્રેટેજીમાં તમને પોઝિટિવિટી દેખાય છે, મીન્સ તેજીનું તમને દેખાય છે, તો yes, you can go and buy, otherwise no.
G, phone cut થઈ ગયો છે. તો હરેશભાઈ, ઘણા જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ છે અત્યારે ચર્ચા કરી છે, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, સગા સંબંધી, રિલેટિવ્સ, ફેમિલી મેમ્બર્સ ટ્રેડિંગ કરીને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે મારો સન, મીન્સ મારો ફેમિલી ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. બાકી otherwise I don't trade. Thank you.
આપનું અમારી સાથે જોડાયા તે બદલ અને દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, રજા આપશો, નમસ્કાર.